છેલ્લા દોઢ વર્ષથી સુરતની ઝૂંપડપટ્ટીમાં રહેતો બાંગ્લાદેશી યુવક બોગસ દસ્તાવેજો સાથે ઝડપાઈ ગયો છે. સુરત એસઓજીના અધિકારીઓએ ખોટા દસ્તાવેજો દ્વારા ભારતીય નાગરિક તરીકે ઓળખ આપવાની કોશિશ કરતા બાંગ્લાદેશી યુવકને ઝડપી પાડ્યો છે. તો સુરત એસઓજી પોલીસે આરોપીની પૂછપરછ કરતા તેણે કબૂલાત કરી કે તે છેલ્લા દોઢ વર્ષથી ઝૂંપડપટ્ટીમાં રહી છે અને બાંગ્લાદેશના એજન્ટને એક હજાર ટકા આપી અને સાતખીરા બોર્ડર મારફતે પશ્ચિમ બંગાળના બાંગોનમાંથી ગેરકાયદેસર રીતે ભારતમાં પ્રવેશ કર્યો હતો. સુરત એસઓજીને બાતમી મળી હતી કે લાલગેટ પાલિયા ગ્રાઉન્ડ ઝૂંપડપટ્ટીમાં રહેતો યુસુફ સરદાર નામનો એક બાંગ્લાદેશી યુવક ખોટા નામ સાથે ભારતીય નાગરિક હોવાનો ખોટો દાવો કરી રહ્યો છે. તો બાતમીના આધારે એસઓજીની ટીમે લાલગેટ ખાતે પાલિયા ગ્રાઉન્ડની ઝૂંપડપટ્ટીમાં દરોડો પાડ્યો હતો, જ્યાં રહેતા યુસુફ સરદાર, જે મૂળ બાંગ્લાદેશના નરાઇલ જિલ્લાના વિષ્ણુપુર ગામનો રહેવાસી છે, તેની ધરપકડ કરી લેવામાં આવી હતી. આરોપી પાસેથી બાંગ્લાદેશના પાસપોર્ટની ઝેરોક્સ, ખોટા નામ સાથે બનાવેલ ભારતીય ચૂંટણી કાર્ડ, ડ્રાઇવિંગ લાયસન્સ અને આધાર કાર્ડ તથા એક મોબાઈલ ફોન કબજે કરવામાં આવ્યો છે. તો આરોપી યુસુફ સરદારે પૂછપરછ દરમિયાન કબૂલાત કરી કે તે બાંગ્લાદેશનો નાગરિક છે અને દોઢ વર્ષ પહેલા બાંગ્લાદેશના એજન્ટને એક હજાર ટકા આપી અને સાતખીરા બોર્ડર મારફતે પશ્ચિમ બંગાળના બાંગોનમાંથી ગેરકાયદેસર રીતે ભારતમાં પ્રવેશ કર્યો હતો. તે હાવડા રેલવે સ્ટેશન ઉપરથી ટ્રેન મારફતે સુરત પહોંચ્યો અને અહીં ઝૂંપડપટ્ટીમાં ભાડે રહી મજૂરી કામ કરતો હતો. યુસુફે પોતાના નામ અને ઓળખ બદલવા માટે ખોટા દસ્તાવેજો તૈયાર કર્યા હતા. તો ભારતીય નાગરિક હોવાના ખોટા પુરાવા તરીકે ચૂંટણી કાર્ડ, ડ્રાઇવિંગ લાયસન્સ તેમજ આધાર કાર્ડ મેળવ્યા હતા, જે તે સુરતમાં રહેવા માટે ઉપયોગમાં લઈ રહ્યો હતો. તો બીએનએસ કલમ ત્રણસો છત્રીસ બે, ત્રણસો છત્રીસ ત્રણ, ત્રણસો આડત્રીસ, ત્રણસો ચાલીસ, પાસપોર્ટ અધિનિયમ ઓગણીસો સડસઠની કલમ બાર એક, પાસપોર્ટ નિયમો ઓગણીસો પચાસ, એન્ટ્રી ઇન ટુ ઇન્ડિયાની કલમ ત્રણ અને છ, ફોરેનર્સ એક્ટ ઓગણીસો છેતાલીસની કલમ ત્રણ એક બે એ જી અને ચૌદ. એસઓજીની ટીમે આ કેસની વધુ તપાસ કરી રહી છે અને સુરતમાં રહેલા અન્ય બાંગ્લાદેશી નાગરિકો કે જે ગેરકાયદેસર રીતે અહીં રહે છે તેમનો પત્તો લગાવી રહી છે. આ અભિયાન સુરત શહેરમાંથી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ પર રોક લગાવવાના ઉદ્દેશ્યથી હાથ ધરાયો છે.